નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની આજે સોમી જન્મજયંતિ છે. તેમનો જન્મ પચીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસના રોજ મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં થયો હતો. સોળ ઓગસ્ટ બે હજાર અઢારના રોજ ત્રાણું વર્ષની વયે તેમનું નિધન થયું હતું. તેમની સમાધિ અટલ સદૈવ ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, પીએમ મોદી સહિત ઘણા નેતાઓએ અટલજીને શ્રદ્ધાંજલિ આપી હતી. પીએમ મોદીએ અટલ બિહારી વાજપેયીને યાદ કરીને એક લેખ લખ્યો છે, જેમાં તેમણે લખ્યું, પચીસમી ડિસેમ્બરનો આ દિવસ ભારતીય રાજકારણ અને ભારતીય જનતા માટે સુશાસનનો મજબૂત દિવસ છે. તેઓ એક રાજનેતાની જેમ ઊભા રહ્યા અને લોકોને પ્રેરણા આપી. આગળના સમાચાર જોઈએ તો જમ્મુ કાશ્મીરના પુંછ જિલ્લામાં મંગળવારે સાંજે આર્મી વાન ત્રણસો પચાસ ફૂટ ઊંડી ખીણમાં પડી હતી. વાનમાં અઢાર સૈનિક હતા, જેમાંથી પાંચના મોત થયા છે તેમજ દસ ઘાયલ થયા છે. ચારની હાલત ગંભીર છે. લાપતા ત્રણ જવાનની શોધ ચાલુ છે. સાંજે તમામ સૈનિકો લાઇન ઓફ કંટ્રોલ એલઓસી તરફ જઈ રહ્યા હતા. દરમિયાન બાલનોઈ વિસ્તારમાં ઘોડા પોસ્ટ પાસે ડ્રાઈવરે કાબુ ગુમાવતા વાન ખીણમાં પડી ગઈ હતી. તમામ સૈનિકો અગિયાર મરાઠા રેજિમેન્ટના હોવાનું કહેવાય છે. દુર્ઘટનાની માહિતી મળતાની સાથે જ સેનાની ક્વિક રિસ્પોન્સ ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી અને બચાવ કાર્ય શરૂ કર્યું હતું. ઘાયલ જવાનોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આગળના સમાચાર જોઈએ તો કેન્દ્ર સરકારે મંગળવારે સાંજે પાંચ રાજ્યોના રાજ્યપાલોની બદલી કરી છે. પૂર્વ ગૃહ સચિવ અજયકુમાર ભલ્લાને મણિપુરના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવે છે. આરિફ મોહમ્મદ ખાનને બિહારના રાજ્યપાલ બનાવવામાં આવે છે. તેઓ કેરળના પ્રથમ રાજ્યપાલ હતા. ડોક્ટર હરિ બાબુ કુંભમપતિને ઓડિશાના રાજ્યપાલ બનાવવામાં આવે છે. રાજ્યના વર્તમાન રાજ્યપાલે પદ પરથી રાજીનામું આપી દીધું છે. વિજયકુમાર સિંહને મિઝોરમના રાજ્યપાલ બનાવવામાં આવે છે. બિહારના રાજ્યપાલ રાજેન્દ્ર વિશ્વનાથ આર્લેકરને કેરળના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવે છે. ઠંડીના સમાચાર જોઈએ તો ડિસેમ્બર મહિનામાં જ જાન્યુઆરી જેવી કાતિલ ઠંડીનો દોર ચાલુ થઈ જતા લોકો ઠૂંઠવાઈ ગયા છે. લેહથી શ્રીનગર સુધી પારો માઇનસ ડિગ્રી સુધી ગગડી ગયો છે, જ્યારે હિલ સ્ટેશન શિમલાથી મનાલી સુધી હાડ થીજવતી ઠંડી યથાવત છે. આખરે માઇનસ ડિગ્રીવાળી ભયંકર ઠંડીને કારણે જનજીવન લગભગ અસ્તવ્યસ્ત થઈ ગયું છે. શ્રીનગરના ડાલ લેકમાં પણ બરફની ચાદર છવાઈ ગઈ હતી. હિમાચલ પ્રદેશમાં બસો ત્રેવીસ સ્ટેટ હાઈવે, એકસો સિત્યોતેર રોડ અને ત્રણ નેશનલ હાઈવે બંધ કરી દેવામાં આવ્યા છે અને ઘણા વિસ્તારોમાં વીજળી અને પાણી પુરવઠો પણ ઠપ થઈ ગયો છે. મંગળવારે સાંજે પ્રવાસીઓના ધસારાના કારણે કાંગડા શહેરમાં ધર્મશાલા રોડ સ્ટેટ હાઈવે પર ભારે ટ્રાફિક જામ થઈ ગયો હતો.
રાજસ્થાનથી મોટા સમાચાર જોઈએ તો રાજસ્થાનના કરૌલી જિલ્લામાં મંગળવારે રાત્રે એક મોટો માર્ગ અકસ્માત થયો હતો. ખાનગી બસ અને કાર વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. આ દુર્ઘટનામાં કારમાં સવાર પાંચ લોકોના મોત થયા છે, જ્યારે બસમાં સવાર પંદર મુસાફરો પણ ઘાયલ થયા છે. તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મૃતકોમાં સામેલ બધા ગુજરાતના છે અને તેઓ રાજસ્થાનમાં કૈલાદેવી મંદિરના દર્શને નીકળ્યા હતા. અકસ્માત એટલો ગંભીર હતો કે કાર અને બસના ટુકડા થઈ ગયા હતા. આ અકસ્માતમાં કારમાં સવાર એક જ પરિવારના પાંચ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા.